ઘણો ટાઈમ થયો છે. વચ્ચે દરેક એક સૂચના આપું છું, કોઈ પણ વસ્તુની તકલીફ હોય તો એને જણાવજો. દરેક વસ્તુ અંદર છે, કોઈ પણ વસ્તુની તકલીફ પડે નહીં. સાથે અંદર પાણીનો બોટલ આપ્યો છે, ફક્ત ને ફક્ત વિધિ કરવા માટે પાણી આપેલું છે. અને મુંડન પણ થશે તે વખતે દરેક બટુક એકદમ બધા ભેગા થઈને ના જાય, 10-10 જણ જાય, એટલે 10 જણ આવ્યા પછી બીજા 10 જાય, એ રીતે કરશો તો સમય પણ બચશે અને અવ્યવસ્થા થાય નહીં. એટલે દરેકને મહેરબાની કરી સ્થાનના કામમાં સહકાર અને સહકાર આપજો તો જલ્દી આપણે સરસ રીતે કાર્ય સરળતાથી થશે અને કોઈ પણ તકલીફ પડે નહીં એ રીતે અમે કાળજી પણ રાખીએ છીએ. એટલે દરેક જણ આ કાર્યને સાથ અને સહકાર આપો અને દરેક વસ્તુ તમારી કીટની અંદર છે જ, અને કાર્યનો ઉપયોગ કરવો એ અમારા આચાર્ય આપણે સમજાવશે. ગુરુદેવ દત્ત.